હું હાલ જ્યાં બેઠો છું એ છે Canada અને નદીની પેલી બાજુ જે આખું છે એ છે અમેરિકા. મારી પાછળ જે બ્રિજ છે ત્યાંથી તમે કાયદેસર રીતે અમેરિકા જઈ શકો છો, અગર તમારી જોડે વિઝા છે. હવે આ બ્રિજ સિવાયનો જે પણ એરિયા છે, નદી કે જે આસાનીથી તમે પાર કરી શકો છો, સામે કોઈ પોલીસ દેખાતી નથી, પણ એ કરવું ઓલમોસ્ટ ઇમ્પોસિબલ છે, કેમ કે એમને એવા સ્ટ્રોંગ સેન્સર મૂકેલા હોય છે જેથી તમે ગમે તેટલા સંતાઈને ઘૂસવાનો ટ્રાય કરશો, પોલીસ પકડી જ પાડશે. હવે Canada Usa નું બોર્ડર બહુ જ મોટું છે, તો થોડા દિવસ પહેલાં ન્યૂઝ આવી હતી કે આપણા ચાર ગુજરાતીઓ કે જે ફેમિલી હતા એ Usa ઘૂસતા પાણીમાં થીજીને મરી ગયા. બીજા પણ એવા કેસીસ છે કે જ્યાં પોલીસે પકડી પાડ્યા યા જે બચીને નીકળી ગયા એ નીકળી ગયા. આ ફેમિલી જે મરી ગયું એમાંથી બે નાના છોકરાઓ હતા. હવે તમે એમ કહો કે પૈસામાં એટલું સુખ છે ખરી કે પોતાનો જીવ દાવ પર લગાવી દેવો જોઈએ?
આ વાત તમને કોઈ જ નહીં કે એવી એવી વાત આ વિડીયોમાં આપેલી છે. મારો પાંચ વર્ષનો અનુભવ કે શા માટે વિદેશમાં જઈને પણ લોકોને સુખ નથી મળતું એ બધું કીધું છે.
મારી ગેરંટી છે કે વિદેશ વિશેના તમારા બધા ભ્રમ તૂટી જશે. આ આખો આઠ મિનિટનો વિડીયો જોવા માટે નીચે આપેલી લિંક ઉપર ક્લિક કરો અને જોઈ નાખો.